સુરતમાં તારીખ અઢાર થી એકવીસ ડિસેમ્બર બે હજાર પચીસ દરમિયાન પ્રેડિક્ટિવ હોમિયોપેથી મોડ્યુલ ટુ નું આયોજન કરવામાં આવ્યું હતું. સુરત શહેરમાં તારીખ અઢાર થી એકવીસ ડિસેમ્બર બે હજાર પચીસ દરમિયાન પ્રેડિક્ટિવ હોમિયોપેથી મોડ્યુલ ટુ નું આયોજન કરવામાં આવ્યું હતું. ચાર દિવસીય વિશાળ શૈક્ષણિક સેમિનારમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં પ્રેડિક્ટિવ હોમિયોપેથી ટીમ તથા હેપી ગુજરાત ટીમના સંયુક્ત આયોજન હેઠળ હોમિયોપેથિક તબીબો માટે પ્રેડિક્ટિવ હોમિયોપેથી મોડ્યુલ ટુનું આયોજન કરાયું હતું. આ સેમિનાર ડોક્ટર પ્રફુલ વિજયકર ફાઉન્ડેશન માર્ગદર્શન હેઠળ લા સેરેમની બેન્ક્વેટ હોલ, કતારગામ ખાતે આયોજિત કરવામાં આવ્યું હતું. આ સેમિનારમાં ગુજરાત સહિત દેશના વિવિધ રાજ્યોમાંથી બસો વીસથી વધુ હોમિયોપેથિક તબીબોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. પ્રથમ દિવસે સેમિનારના મૂળ સિદ્ધાંતો, મિયાઝમની વ્યાપક સમજ, ડિફેન્સ પ્રોસેસ તથા ક્યુર્ડ કેસીસ અંગે વિસ્તૃત માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જ્યારે બીજા દિવસે મિયાઝમ અને પેથોલોજી વચ્ચેના ઉડા ઊંડા સંબંધને લેબોરેટરી પેરામીટર્સ સાથે સમજાવવામાં આવ્યો હતો. ત્રીજા દિવસે સેમિનારમાં મુખ્ય કેન્દ્ર માનસિક સ્તર અને વર્તનાત્મક અભિગમ રહ્યું. આ દિવસે મુખ્ય વક્તા તરીકે ડોક્ટર આસિફ મોહમ્મદે ડિસ્પોઝિશનની ઊંડાણપૂર્વક સમજ, વર્તનાત્મક લક્ષણોને યોગ્ય રૂબ્રિકમાં કેવી રીતે રૂપાંતરિત કરવું, પેથોલોજીમાં મિયાઝમની ભૂમિકા તથા ક્યુર્ડ કેસીસ અંગે અત્યંત અસરકારક અને પ્રાયોગિક માર્ગદર્શન આપ્યું હતું. મીડિયા કમિટીના ડોક્ટર ભાવિનભાઈ શિરોયા અને ડોક્ટર ચિરાગભાઈ પટોડિયાના જણાવ્યા અનુસાર, ચાર દિવસીય આ સેમિનારમાં પ્રેડિક્ટિવ હોમિયોપેથીના વૈજ્ઞાનિક અભિગમ, ચોક્કસ પ્રિસ્ક્રાઇબિંગ, ક્લિનિકલ ક્લેરિટી તથા તર્કસંગત વિચારશૈલી પર વિશેષ ભાર મૂકવામાં આવ્યો છે. Bureau report, S twenty four news, Surat.